Jamnagar મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું. તપાસ દરમિયાન સો જેટલી પાણીપુરીની લારીઓ પર ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં એકસો ચાલીસ લીટર જેટલા પાણીપુરીના પાણીનો નાશ કરાયો, સાથે ચાલીસ કિલો જેટલા બટાકાના માવાનો પણ નાશ કરાયો. શહેરમાં વધતા કોલેરાના કેસને ડામવા મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ખાણીપીણીની લારીઓ પર ચકાસણી કરાઈ હતી. સાથોસાથ હોટલ અને રેસ્ટોરન્ટમાં પણ પાણીના ક્લોરિનેશન કરવાની સૂચના આપી દેવામાં આવી છે.
Jamnagar જિલ્લા શહેરમાં જે કોલેરાના અમુક કેસો નોંધાયેલા છે, આજ સુધીમાં આઠ કેસો થવા જાય છે. એ મોટેભાગે બેક્ટેરિયા પાણીજન્ય રોગ છે. એ પાણીમાં જે કોલેરાના બેક્ટેરિયાના કારણે આ રોગ થતો હોય છે, એટલે પાણીની ગુણવત્તા બાબતે એમાં આ બેક્ટેરિયા ન હોય અને કોલેરામાંથી ભયમુક્ત થઈ શકાય એ માટે જે અમારી આરોગ્યની ટીમ પણ કામ કરી રહી છે અને સાથે સાથે મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા પાણીની માંથી જે બનાવટ થતી હોય એ બધાની અત્યારે ગુણવત્તાની ચકાસણી થઈ રહી છે. આ સંદર્ભે જે આઈસ ફેક્ટરી છે આઠ, એમાં સુપર ક્લોરિનેશનનો ઉપયોગ થાય છે એની ખાતરી કરી લેવામાં આવેલી છે. સાથે સાથે શહેરમાં જે પાણી પૂરી છે એમાં પણ પાણીનો બહોળો ઉપયોગ થતો હોય છે, એટલે આમાં બેક્ટેરિયા ન હોય અને કોલેરાથી ભયમુક્ત થવાની ખાતરી માટે પાણીપુરીનું ચેકિંગ થાય છે. પાણીપુરીમાં જે શંકાસ્પદ એવું કે આ ચોખ્ખું પાણી કે ક્લોરિનેશનવાળું પાણી નથી એવી જો શંકા લાગે તો એનો છેલ્લા ત્રણ ચાર દિવસમાં લગભગ સોથી પણ વધારે પાણીપુરીની જે રેકડી હોય છે એના પાણીનો નાશ કરવામાં આવેલો છે.